મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો આવી ગયા છે મગફળી લઈને. ઇન્ટ્રો મિત્રો વાં શૂટ કરું, પૂગી ગયા અહીંયા અહીંયા. બાકી શરૂઆતથી મિત્રો ભરવાનું બધું બ્લોગ્સ આવશે, તો હાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ. બાકી પૂગી ગયા છે મગફળી લઈને, બારમો તેરમો વારો છે મિત્રો આપણો. ચાલો બ્લોગ્સ કન્ટિન્યુ કરતા રહીજો. તો મિત્રો આવી ગયા છે આપણે ટેકાનો વારોથી ફાઇનલ. જો ટ્રેક્ટર આવી ગયું છે પતરાવાળું. બાકી મગફળી મિત્રો ભરવાની છે, બે ચાર જબલ જેટલી નાખ્યું છે. હાલો ગોદામમાં પણ દેખાડું મિત્રો કેટલી મગફળી પડી છે. ગીણું બીણું મિત્રો થોડી થોડી ભરી લીધી, કેમ કે ઠેબે રાખવા જાય છે. હજી પડી છે બધી એટલી. તો મિત્રો સાડા પાંચ જેવો ટાઈમ થવા આવી ગયો છે. બાકી દસ પંદર મિત્રો જબલી જેટલું નાખી દીધું છે. માંડી ભરવાનું મિત્રો કામકાજ ચાલુ કરી દીધો. પરમ દિવસે મિત્રો મેસેજ આવી ગયો તો કે તમારો વારો આવી ગયો છે ટેકાન ભરામાં, એટલે મગફળી નાખવાનું જરૂર છે. આપણે ભાઈ હારતા જઈને પપ્પાને રામી બાપુ ઉપર જાબલી લઈને હેરકે હેરકે ખડકી જઈ હવા છ કંડિયા જવા દેવાની છે. તો મિત્રો આજે છે બીજો દિવસ, વાગી ગયા છે સવારના છ. બાકી મગફળી મિત્રો લઈને નીકળી ગયા છે સાંજે સવારમાં વહેલા, કેમ કે મિત્રો વહેલા નીકળી જાય તો બપોરે છ મિત્રો વારો આવી જાય. બહુ ભીડ ભીડ અત્યારે હોય નહીં, એટલે ટ્રેક્ટરમાં જવા દઈ, વહેલો વારો આવી જાય. મિત્રો હાલી હી ધીરે ધીરે લઈ હી વારામાં. તેરમો કા ચૌદમો વારો છે મિત્રો આપણો પણ. બેઠા અહીં ઉપર સવારમાં સાડા છ વાગ્યામાં આવી ગયા છે. ધીરે ધીરે આગળ વધી. મિત્રો જો હાલે બધે ફરતા તોલ ચાર કા પાંચ કા મિત્રો એટલા કાંટા છે, પાંચ જેટલા. તો નાની મેરે બે ઉની મેરે પાંચ કાંટા હાલે છે મિત્રો. એટલે વેલહેર હબબાટી બોલાવતી જાય મગફળી મિત્રો તોરે છે, હબબાટી બોલાવે છે, એટલે વેલહેર મિત્રો વારો આવી જાય. પાંચ કાંટા છે એટલે ભેગાથી મિત્રો પાંચ પાંચ ટ્રેક્ટર આવતા જાય. જેમ પછી મિત્રો જેની સ્પીડ વધારે હોય એ વહેલું તોરાઈ જાય, એટલે આગળ આગળ ટ્રેક્ટર આવતા જાય, એટલે આપણો મિત્રો બીજો કા ત્રીજા રાઉટમાં વારો આવી જાય મગફળીનો. તો મિત્રો તેરમો વારો છે જ ઊભા અહીં વારામાં હાલે છે ચાર પાંચ તોલોની બાજુમાં ઊભા અહીં તો વારો આવી છે, વાર લાગશે. આગળ છે મારે બધા ટ્રેક્ટર હજી તેરમો કા ચૌદમો વારો છે મિત્રો. આપણે ઘણા બધા ટ્રેક્ટર ભેગા હાલે, એટલે લગભગ હવે બીજા કા ત્રીજા રાઉટમાં આપણો વારો આવી જાય. ત્યાં બેઠા છે અહીંયા. ભરી લીધું મિત્રો, સવારમાં સાડા પાંચ વાગ્યાના પૂગી ગયા છે. અત્યારે તો મિત્રો વાગવામાં આવી ગયા છે નવ ને સિત્તાવીસ મિનિટ જેવું થઈ ગયું. ઘડી ઘડી કરીને આવી જાય વારો.
તો મિત્રો લઈ લીધો ટ્રેક્ટર મિલની અંદર. બાકી આપણો વારો આવી ગયો છે, ભાઈ ગયો છે સેમ્પલ લઈને બતાવવા માટે. બાકી કોરી માંડવી છે મિત્રો, આડી તોરવાનું આવે છે. ભાઈ તો કીધું તોલ લ્યો, ભાઈ જે સેમ્પલ લઈને ગયો છે, પછી ચાલુ કરી દેવાનું છે તોલ આગળ. બાકી મિત્રો ફરતા જો હાલે છે તોલ. બાકી અહીંયા ફાર્મટેક ન્યૂ હોલેન્ડ ને આઈસર ને મિત્રો યુવરાજ ને જો બધા હવબાટી બોલાવે છે. તોરવાનું કામકાજ ચાલુ કરી દીધું. આપણે મિત્રો કાંટો આવે ઇલેક્ટ્રિક તોરવાનો, તોરવાનું કામકાજ ચાલુ કરી દેવું. લેવા ગયા છે કાંટો. બાકી અહીંયા મિત્રો હાલે છે તોલ સાઈડમાં, એને થોડું ઘણું છે તોરાઈ ગયું છે, દસ બાર મિનિટ જેટલું છે તોરવાનું બાકી હવે. બાકી ખોલી નાખ્યું પાટી ઉલાર નાખી ટોલી, એટલે તોરવાનું વહેલી ચાલુ થઈ જાય. મિત્રો દસ જેવો ટાઈમ થઈ ગયો છે, વારો આવી ગયો છે આપણો પણ, ચાલુ કરી દેવાનું છે તોલવાનું મગફળી. મિત્રો સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો મિત્રો, મગફળીનો વારો આવી ગયો, આવી ગયા છે ઘરે. બાકી આ વિડીયોને એન્ડ કરવાનો છે. થોડું ઘણું મિત્રો કામકાજ હાલે છે ખેતરમાં પણ, ઘઉં પણ બે બે દિવસ અંદર મિત્રો પાઈ લેવાના છે, કેમ કે પવન બવન બહુ હબુબાટી બોલાવે બે દિવસ છે એટલે આગળ નથી પાવા. કાલે કે પરમ દિવસ મિત્રો પવન ઓછો પડી જાય ને એટલે ઘઉં પણ પાઈ દેવાના છે. તો ચાલો કરી દઈએ આપણે બ્લોગ્સની એન્ડ. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા વીડિયો. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ બીજા બ્લોગ્સની અંદર.
ਜੰਨਾਂ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ, ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।